મકવાણા ભાવના નામ છે મારું. ટીબી, MDR TB patient હતી હું 8થી 8 વર્ષ પહેલાં. મને છે ને ટીબી થયા બાદના 4 મહિના પછી ખબર પડી હતી અને મને અહીંયાનો રેફરન્સ અમારા ફેમિલી ડૉક્ટર તરફથી મળ્યો હતો અને હું અહીંયા Rajkot જિલ્લા ક્ષય કેન્દ્ર છે ત્યાં આવીને મારું નિદાન કરાવ્યું. 2 વર્ષ મારી દવા ચાલુ રહી, 8-6 મહિનાના ઇન્જેક્શન અને બાકી 2 વર્ષની દવા, અને ત્યારબાદ મારી લાઈફમાં ઘણા પોઝિટિવ ચેન્જીસ થયા અને હું ટોટલી સાજી થઈ અને આજે 8 વર્ષ થઈ ગયા છે. અત્યારે હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું એઝ અ સેલ્સ પર્સન. અને જ્યારે મને ટીબી થયું ત્યારે હું 9મા ધોરણની સ્ટુડન્ટ હતી. જે ટીબીના દર્દીઓ છે જે નેગેટિવ થઈ ગયા છે ટોટલી, એને હું કાઉન્સેલિંગ કરીને પોઝિટિવ કરું છું અને દવા પીવા માટે પ્રેરિત કરું છું. અને અત્યારે હું ખાલી એટલો જ મેસેજ છે કે ટીબી કોઈ એક રોગ છે જે દવા પીને સાજો થઈ શકે છે, તો એના માટે નેગેટિવ થવાની જરૂર નથી. તમે દવા પીવો, તમે 100% સાજા થઈ જશો. તમે તમારા ખુદના અંદર એટલું પોઝિટિવ એનર્જી બિલ્ડઅપ કરો કે તમે સાજા થઈ શકો છો. તમે 100% દવા પીવો અને સાજા થઈ જાઓ. બસ મારો મેસેજ એ છે કે આપણે Rajkot ને અને ભારતને ટીબી મુક્ત બનાવીએ, દવા પી અને આપણે પણ સાજા થઈએ અને બીજાને પણ ટીબી થવાથી બચાવીએ.